તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ કે દિવેલાની ખેતીમાં બિયારણની પસંદગી કેવી રીતે કરવી. તો ગયા વર્ષના અનુભવ, ખેડૂતોના અનુભવો અને ખેડૂતોના પોતાના જાતના અનુભવો પ્રમાણે આપણે આજે ટોપ 5 જાતો દિવેલાની ખેતી માટે આ વર્ષેના વાવેતર માટે આપણે ખેડૂતોને ભલામણ કરીએ છીએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો આ જાતોના મેન કેરેક્ટર કેવા હોવા જોઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં વાત કરીશું દિવેલા એટલે કે એરંડાની સિઝન નજીક આવેલી છે, તો એરંડાની ખેતીમાં આપણે કઈ જાતો, કયા બિયારણની પસંદગી કરીએ જેથી આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ, તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમને અમારા દ્વારા અમારી ચેનલ ખેડૂત પરિવાર દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. અને જો તમને દિવેલાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અથવા ફોન કરીને પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ કે દિવેલાની ખેતીમાં બિયારણની પસંદગી કેવી રીતે કરવી. તો ગયા વર્ષના અનુભવ, ખેડૂતોના અનુભવો અને ખેડૂતોના પોતાના જાતના અનુભવો પ્રમાણે આપણે આજે ટોપ 5 જાતો દિવેલાની ખેતી માટે આ વર્ષેના વાવેતર માટે આપણે ખેડૂતોને ભલામણ કરીએ છીએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો આ જાતોના મેન કેરેક્ટર કેવા હોવા જોઈએ. તો ખેડૂતો મિત્રો, આજે 5 જાતો છે, સૌ પ્રથમ સુકારા સામે પ્રતિકારક જાત છે, એટલે કે આ જાતોમાં સૌથી ઓછો સુકારો આવતો હોય છે. હવે વાવેતર અંતરની વાત કરીએ તો ફળદ્રુપ જમીનમાં ખેડૂત મિત્રો 6 બાય 4 ફૂટના અંતરે વાવેતર કરી શકે છે, એટલે કે 6 ફૂટ હારથી હાર 6 ફૂટ અને બે છોડ વચ્ચે 4 ફૂટનું અંતર. અને જમીન જો થોડી મીડિયમ હોય એટલે હલકી જમીન હોય તો તમે ખેડૂત મિત્રો 5 બાય 3 ફૂટના અંતરે વાવેતર કરી શકો છો, એટલે કે બે છોડ વચ્ચે 3 ફૂટ અને બે હાર વચ્ચે 5 ફૂટનું અંતર. હવે આ બધી જાતો લાંબી અને ભરાવદાર માળો આપતી જાતો છે અને સતત ઉત્પાદન આપતી જાતો છે. આ પાંચે પાંચ જાતો આપણે ભલામણ કરી છે તે બધી લાલ થડ ધરાવતી જાતો છે અને ત્રિક્ષારીય જાતો છે, એટલે કે આ જાતોમાં સૌથી ઓછો રોગ જીવાતનો પ્રશ્ન રહેતો હોય છે અને આ બધી જાતો રોગ જીવાત સામે પ્રતિકારક જાતો છે. તો આપણે આ 5 જાતો કઈ કઈ છે તેના વિશે થોડી વાર ચર્ચા કરી લઈએ. સર્વપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, MSC 55, આ મંગલમ સીડ્સની MSC 55 જાત છે, જે ગયા વર્ષના ખેડૂતોના અનુભવ પ્રમાણે ખૂબ સારું ઉત્પાદન આપતી જાત છે. તો આપણે આ જાતનું પણ ભલામણ કરેલી છે, બરાબર. ચોથા નંબરે વાત કરીએ તો સાગર શક્તિ, સાગર લક્ષ્મીની સાગર શક્તિ જાત. આ પણ ખેડૂત મિત્રો લાંબા સમય સુધી લીલીછમ રહેતી જાત છે અને જો ખેડૂત મિત્રો વધારે ઉત્પાદન લેવું તો તમે સાગર શક્તિનું વાવેતર પણ કરી શકો છો. આ જાતમાં તમારું પિયતનું પણ પ્રમાણ ઓછું હશે તો પણ આ જાત સારામાં સારું ઉત્પાદન આપે છે. અને આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દાંતીવાડા યુનિવર્સિટીની એવરગ્રીન વેરાયટી GCH 7 number, ગુજરાતમાં સૌથી વધારે વવાતી જાત છે આ 7 નંબર. આ જાતની વિશેષતા વિશે વાત કરીએ તો આ સુકારા સામે પ્રતિકારક જાત છે અને લાલ થડ ધરાવતી જાત છે. આ આ જાતની માળની લંબાઈ મીડિયમ લગભગ 1થી 1.5 ફૂટની માળ હોય છે, પણ ખૂબ સતત ઉત્પાદન આપતી જાત છે. આ જાતના દાણાનું વજન પણ ખૂબ વધારે હોય છે અને આ જાતમાં તેલની ટકાવારી પણ વધારે હોય છે. આપણે એક બોરીની એવરેજ લગભગ સારું ઉત્પાદન લેતા ખેડૂતો 80થી 85 કિલોની એક બોરીમાં વજન લેતા હોય છે. એટલે ગુજરાતમાં સૌથી વધારે વવાતી અને સૌથી વધારે ઉત્પાદન આપતી જાત GCH 7 number પણ અત્યારે ગુજરાતમાં સૌથી વધારે વવાતી જાત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો 2 નંબરમાં અવની 11, અવની સીડ્સ કંપનીનું અવની 11 વેરાયટી. આ પણ લાંબી અને ભરાવદાર માળ આપતી જાત છે, સતત ઉત્પાદન આપતી જાત છે. ખેડૂત મિત્રો, ગયા વર્ષે ગુજરાતમાં ખૂબ સારા પ્રમાણમાં અવની 11નું ઉત્પાદન મળેલું છે. ગયા વર્ષે સુકારાના પ્રશ્નો બીજી વેરાયટીમાં ઘણા બધા જોવા મળ્યા હતા, તો અવની 11 વેરાયટીમાં ખૂબ ઓછા પ્રશ્નો જોવા મળેલા હતા. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે એરંડાની ખેતીમાં અવની 11ની જાતનું પણ પસંદગી કરીને વાવેતર કરી શકો છો. તો પહેલા નંબરની વાત કરીએ તો સાંઈ 33, સાઈ સીડ્સ કંપનીની સાંઈ 33 વેરાયટી ગયા વર્ષે પણ ખૂબ સારા રિઝલ્ટ મળેલા, ખૂબ વધારે ઉત્પાદન, ખૂબ સારું ઉત્પાદન આપતી જાત છે. લાલ થર ધરાવતી જાત છે અને લાંબી અને ભરાવદાર માળો આપતી જાત છે. તો ગયા વર્ષે સૌથી વધારે ઉત્પાદન આપતી જાત સાંઈ 33 છે. આ વર્ષે પણ સાંઈ 33 જાતનું ખૂબ વધારે વાવેતર થશે એવી આશા રાખીએ છીએ. હવે આપણે વાત કરીએ તો વાવેતર સમય, એટલે કે એરંડા દિવેલાનું વાવેતર ક્યારે કરવું? તો ખેડૂત મિત્રો, 15 ઓગસ્ટ પછી જ આપણે એરંડા દિવેલાનું વાવેતર કરવું. આનું કારણ એ છે કે 15 ઓગસ્ટ પછી જો આપણે એરંડાનું વાવેતર કરશું તો આપણા ખેતરમાં જે લીલી ઈયળ અને કાતરાના પ્રશ્નો જોવા મળે છે, તે લીલી ઈયળ અને કાતરાના પ્રશ્નો સામે ખૂબ અસરકારક આપણે રિઝલ્ટ મેળવી શકો છો. જો આપણે 15 ઓગસ્ટ પહેલાં વાવેતર કરશું તો આપણે ખેતરમાં લીલી ઈયળ અને કાતરાના પ્રશ્નો જોવા મળશે. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે કે દિવેલા એરંડાનું વાવેતર 15 ઓગસ્ટ પછી જ કરે. અને જે લોકોને બિનપિયત દિવેલાનું વાવેતર કરવાનું છે, એટલે કે વરસાદ આધારિત દિવેલાની ખેતી કરતા હોય તો તે વાવણી લાયક વરસાદ સારો થાય એટલે 15 જુલાઈ આજુબાજુ અથવા જૂન મહિનાના એન્ડમાં વાવણી લાયક સારો વરસાદ થાય ત્યારે દિવેલાનું વાવેતર કરી દેવું. જે લોકોને વરસાદ આધારિત એટલે બિનપિયત દિવેલા કરવાના છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલાની ખેતીમાં ટોપ 5 જાતો. 5 નંબરે આપણે વાત કરી MSc 55 Mangalam સીડ્સની, 4 નંબરે સાગર શક્તિ સાગર લક્ષ્મી કંપનીની, 3 નંબરે વાત કરીએ તો GCH 7 number Dantiwada કૃષિ યુનિવર્સિટીની, બીજા નંબરે વાત કરીએ અવની 11 અવની સીડ્સ કંપનીની અને પહેલા નંબરે વાત કરીએ આપણે સાંઈ 33 સાઈ સીડ્સ કંપની. આ 5 જાતોમાંથી ખેડૂત મિત્રો કોઈ પણ તમે આ પાંચમાં તમે કોઈ પણ એક જાત પસંદ કરીને આ વર્ષે તમે વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી અને અમે તમને આ 5 જાતો જે જણાવી તેમાંથી તમે આ વર્ષે કઈ જાત વાવવાના છો અને ગયા વર્ષે કઈ જાત વાવી હતી અને તેનું ઉત્પાદન કેવું મળ્યું તે અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.